સાચું ને શિવ?
હા,
તાલી મારી દે એકવાર. હા, તારી આ બસ બસ બસ, બહુ તાલી ન પડાય. કે તો ભાઈઓ, વીજળી બહુ થાય છે અને ચમકારા પણ બહુ થાય છે. કે તો
વીજળી બહુ થાય છે, ચમકારા બહુ થાય છે,
કડાકા ભડાકા થાય છે.
તારા કપડા કા થાય છે.
હા,
મને જોઈએ.
હમણાં જોઈએ ઓ ભાઈ, આગળ કડાકો થાય છે પાછો. છ ના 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 કાળા લાડા લાડા ભૂડું લુડું લુડું કરતો થઈ જ ને.
જા અમે લાઈટ પપ્પા, અમે તો
એ શું થાય ખબર હે? લાઈટ થાય ને એટલે ભગવાન આપણો ફોટો પાડે. શું કરે?
ફોટો પાડે.
હા ભાઈઓ, હા
પપ્પા, પપ્પા, મને દોરા કાઢશે. પપ્પા, દોરા કાઢો તો.
ભાઈઓ, અમે દોરા કાઢી દીધા ઓ ભાઈઓ. કે તો તું કાઢ તો દોરા, તું કાઢ, તને આવડે?
પપ્પા, દોરા
કાઢ તો દોરા.
ના.
મોટો કડાકો થયો ભાઈઓ, આગળ કડાકો થઈ છે. કાળા બાપા, ખાટલો લઈ લો ને. હા, નાનો એવો કડાકો થયો,
દાદા વાલા ફલા કોથિયો.
કડાકો થયો ને.
વાંડા તેમાં પપ્પા, વાંડા જેવું ટીંગાવું.
હા, ટીંગા ટીંગા. ભાઈઓ જોજો આગળ અમારો જુવાન વાંદરા જેમ ટીંગાય છે. જોજો આગળ, ઓ વાંદરા જેમ કે બંદરના જેમ.
વરસાદ વરસાદ ગયો ને તો ઉપર ચડી ગયો.
જો ભાઈઓ, વરસાદ ગાજ્યો, અમારા શિવભાઈ ઉપર ચડી ગયો.
હાલો, એ ઉતરી જાવ.
હારું, હેઠે ઉતરી જા. ખોરામ બેસી જા, કે બીક લાગે નહીં તને. ભાઈઓ, અમાર શિવભાઈ ને બીક ન લાગ્યો. હા, નો લાગે ને તને બીક? તો પછી બીક ન લાગ્યો. હા, હારું, માજ દે તાલી.
પપ્પા, મને તાળી મારવી છે બહુ.
ભાઈઓ
પપ્પા, આમ લાંબા હાથ,
હાલે
લાંબા હાથ.
બસ. શું બતાવે શિવ?
હમ
લાંબા હાથ. ભાઈઓ, મારો શિવભાઈ લાંબા હાથ કરી રહ્યો છે.
બે બે કરો, બે.
બે શિવ વીજળી થાય. હા, કેતો દાદાને કેતો
એ દીદી થાય છે અહીંયા અહીંયા.
મજા આવે હે ગોતા.
મજા આવે, મજા આવે.
હાલે, પણ મને નથી આવતી. ધીમે ધીમે હોય બધું, ઠેકડા હાસવટી મારે એમ થોડું હાલે.
પપ્પા,
હાલો ભાઈઓ, હવે તમને જરીક બતાવી દઉં.
પપ્પા, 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 હું નથી દેખાતો.
જો ભાઈઓ, એટલો ઉપર બતાવી દઉં બતાવી. જો ભાઈઓ, આટલો પવન અત્યારે ચાલી રહ્યો છે અને વરસાદ ને આવવાની તૈયારીમાં જ છે.
પપ્પા, હું નથી દેખાતો. પપ્પા, મને હું નથી દેખાતો.
આ દેખાય છે આપણે, દેખાણા દેખાણા ને? હાલ જરીક ભાઈ કે દેખા, ખમ ખમ.
પપ્પા, હું એમ કરું. પપ્પા,
હા, તું બોલ હાલ, કે હાલ કે ભાઈ હવે આમ જો પવન ઝાડવા હાલે છે ને એટલો પવન આવ્યો કે તો ખરો.
મા પપ્પા, હું આમાં કરું.
હા, હું
આમ એમ કરું.
જો ભાઈઓ, અમારા આંબાની કેરીઓ પણ બધી ડોલમ સોલમ છે, લગભગ ખરી જાય છે ઘણી તો.
પપ્પા, હું નથી દેખાતો.
કોણ તું દેખાઈશ દેખાઈશ કેમ તો ખરા.
હું.
પેલા આપણે બધાને વરસાદ તો બતાવી દેવી. હાલો હવે અમે આપણે જોઈ. હાલો ભાઈઓ, અમારી કેરીઓ બહુ હા, શું કહેવાનું?
પપ્પા,
શિવ વીજળી જાય ટાના કરારા ચુરુ ચુરુ કરતી વીજળી જાય. પણ અમે બીવી નહીં હો ભાઈ વીજળી થી. શિવ કે અમને બીતા ને?
પપ્પા, આમ જોવો તો.
હા,
પપ્પા, તાન.
આંખું બતાવી તો, આંખું બતાવી તું મોટી મોટી. ભાઈઓ, આ વીજળી થઈ, મજા આવી. ભાઈઓ, વીજળી થઈ, અમને બેન બાપ દીકરાને બહુ મજા આવી હો ભાઈ.
પપ્પા, આમ જોવો તો.
હા, હેલો ભાઈ, વીજળી થઈ.
ભૂત આવ્યું. તમામ ભૂત કરો. હા, ભૂત. ભૂત આવ્યું.
ભૂત આવ્યું.
હા, ખાઈ જા ફોન.
બસ લે બસ લે બસ લે બસ લે, ખાઈ ગયો. હા, યો શિવભાઈ ફોન ને ખાઈ ગયો. ભાઈ વરસાદ પવન પવન બતાવી દે બધાને. જો ભાઈઓ, ડોલમ સોલમ હો. હવે પર હવે ટ્રેલર ચાલુ થઈ ગયું છે.
ફોન ખાઈ ગયો.
ફોન થઈ ગયો ને?